કેમ છો મિત્રો? હું છું તમારો મિત્ર હિતુ વસાવા અને આશા કરું છું તમે બધા સારા હશો, મજામાં હશો, સુકલ મંગલ હશો. તો ફાઇનલી અમારા ખેતરમાં ચોરી લાગી ગઈ છે, તમને બતાવું છું. જોઈ શકો છો કેટલી સરસ મજાની ચોરી લાગી ગઈ છે. જેને પણ ખાવું હોય તે આવી જજો અમારા ખેતરમાં. મકાઈ પણ હવે થોડા દિવસમાં થઈ જશે. બહુ સરસ મજાની ચોરી લાગી છે. આ અમારું ખેતર છે, તમે જોઈ શકો છો અમારી ચોરી. મસ્ત સુંદર મજાનો વ્યૂ અમારા ખેતરમાં. તો મારો વીડિયો સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો અને ફોલો જરૂર કરજો અને કોમેન્ટમાં કહેજો કે તમે મારો વીડિયો કંઈથી જોઈ છો, જોવ છો. તો આ છે અમારું ખેતર.